નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે, સાથે જ ખેડૂત ભાઈઓને ચેતવણી આપી છે અને કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. લાંબા વિરામ બાદ આજે ફરી રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ ખાબક્યો છે, ત્યારે ભારે બફારા વચ્ચે વરસાદ પડતા ઠંડક પ્રસરી છે. આવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર બે હજાર ચોવીસના ચોમાસા અંગે આગાહી કરી છે, જેમાં ગુજરાતમાં આગામી સાત દિવસોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડશે. આ વરસાદ બિહાર અને બંગાળ તરફથી નિર્માણ પામેલા નીચા દબાણના કારણે થશે, જે મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધશે. આ દબાણના કારણે અરબી સમુદ્રમાં પણ મજબૂતાઈ આવશે, જે ગુજરાતના ઉત્તર ભાગમાં ખાસ કરીને ભારે વરસાદ લાવશે. તેમના મતે રાજ્યના ઉત્તર ભાગમાં આ દરમિયાન ભારે વરસાદની આગાહી છે, જો કે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ થઈ શકે છે. ખેડૂતો માટે આ સમયગાળા દરમિયાન પોતાના પાકને સુરક્ષિત કરવા માટે તાત્કાલિક વ્યવસ્થાઓ કરવામાં અંબાલાલ પટેલે સલાહ આપી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છવ્વીસ ઓગસ્ટ પછી વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જે રાજ્યમાં સપ્ટેમ્બર સુધી ચાલુ રહેનાર વરસાદ લાવશે. ખાસ કરીને ગણેશ ચતુર્થીના પવિત્ર અવસરે પણ રાજ્યમાં વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલે ખેડૂતોને ચેતવણી આપી છે કે વરસાદની આ સ્થિતિને કારણે હાલના ખેતરોમાં ઉભેલા પાકમાં રોગચાળાની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. વિશેષ કરીને બાગાયતી પાકમાં જીવાતના ઈંડા પડવાની શક્યતા છે. કૃષિકારોને જંતુનાશકના પ્રયોગની જગ્યાએ ત્રિચો કાર્ડનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.